વિદુરજી ઉદ્ધવજીને મળે છે. ઉદ્ધવજીએ વિદુરજીને ભગવાન કૃષ્ણની બાળ લીલાની વાતો કરી. ભગવાનને મથુરામાં લેવા ગયેલા દ્વારિકાધીશને કીધું કે કાકા, દ્વારિકાધીશ તમને બહુ યાદ કરતા હતા, કૃષ્ણ મને યાદ કરતા હતા. એ વાત સાંભળી વિદુરજીને ખૂબ આનંદ થયો. વિદુરજી ત્યાંથી આગળ ગયા. મૈત્રીજીના આશ્રમની અંદર ગયેલા વિદુરજીએ મૈત્રીજીને સૃષ્ટિ વિષયક અને ભગવાનના નામ સંકીર્તન ગુણનો મહિમા પૂછ્યો. વિદુરજીએ જે પ્રશ્ન કર્યા એ પ્રશ્નના ઉત્તર સ્વરૂપે મૈત્રેયજીએ બ્રહ્માજીની જન્મની કથા કીધી છે. બ્રહ્માજીની જન્મકથા કહેતા જગતનું સર્જન કરનાર ભગવાન નારાયણને એક વખત જગતનું સર્જન કરવાની ઈચ્છા થઈ. નાભીની અંદરથી બ્રહ્માજીને ઉત્પન્ન કર્યા. બ્રહ્માજીએ ભગવાનનું ધ્યાન ધર્યું, વિશ્વકર્મા નામ પડ્યું. સૃષ્ટિની ઉત્પત્તિ અને આખા જગતનો જે કાંઈ ક્રમ છે, સૃષ્ટિનું સર્જન છે, એ 10 પ્રકારની સૃષ્ટિઓનું સર્જન કરતા માણસનું આયુષ્ય સતયુગ, ત્રેતા, દ્વાપર આ બધા યુગનું વર્ણન બતાવ્યું છે. ઘડીને પળને આમ કરતા કરતા કલાકને 2 કલાકને આજે, એટલે એ સમયની જે કંઈ કથા છે. એક રાતમાં કેટલા પ્રહર આવે? 4. એક પ્રહર કેટલી કલાકનો થાય? 3 કલાકનો. 4 પ્રહરે કેટલી કલાક થાય? 12 કલાક. 12 કલાકે મનુષ્યનો એક દિવસ, બીજી 12 કલાકે મનુષ્યની એક રાત, 24 કલાકે એક દિવસ, 24 કલાકનો એક દિવસ, એવા એક દિવસના 15 દિવસ એને કહેવાય પક્ષ. એટલે શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ, અંજવાળિયું અને અંધારિયું, આને કહેવાય મહિનો. એવા બે પક્ષનો એક મહિનો, એવા એક મહિનાના 12 વખત કરો એટલે 12 મહિના. એ 12 મહિનામાં જે કાંઈ થાય એ 12 મહિને મનુષ્યનો 12 મહિના એટલે કે 365 દિવસ, એવા બ્રહ્માજીના એક દિવસ, એક દિવસ, આવા બ્રહ્માજીના 100 વર્ષ. એ 100 વર્ષના અંતે એક દિવસ થાય, પછી આખી ચતુર્યુગી પૂર્ણ થાય ત્યારે બ્રહ્માજી એક દિવસ પાસ કરે ને પછી સમય વ્યર્થ. આવા બ્રહ્માજી 100 વર્ષ જીવવાના છે. કેટલા? હા, 100 વર્ષે એક દિવસ થાય ને એવા બ્રહ્માજી 100 વર્ષ જીવવાના છે. એ 100 વર્ષમાં અત્યારે બ્રહ્માજીના 50 વર્ષ થયા છે. બ્રાહ્મણો સંકલ્પ કરાવે ત્યારે અદ્ય શ્રી બ્રહ્મણ દ્વિતીય પ્રારધે શ્રી શ્વેતવારાહ કલ્પે. આ કયો યુગ ચાલી રહ્યો છે? તો કથાની અંદર લખ્યું છે કે આ યુગની અંદર ભગવાન વરાહનો અવતાર થવાનો છે. કોણ છે વરાહ? એ ભગવાનનો અવતાર. હવે આગળ જ વરાહ અવતાર થવાનો છે, એટલે પેલા જ પૂર્વ ભૂમિકા બાંધી દીધી કે ભાઈ આ યુગની અંદર વરાહ અવતાર થવાનો છે. વરાહ એટલે સુકર, સુકર એટલે ભૂંડ. એ વરાહ અવતાર ધારણ કરનારા યુગની અંદર બ્રહ્માજી 100 વર્ષનું આયુષ્ય ભોગવે.